નમસ્કાર khedut મિત્રો, Murlidhar farming યુટ્યુબમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આ તમે જોઈ શકો છો કે આપણે મગફળીમાં છે એ આંતરખેડનું કામ ચાલે છે અને સિંગલ બળદથી છે એ સાતી હાલે છે એક બળદથી મગફળીમાં, તમે જોઈ શકો છો. અને સાતીમાં છે બલુંગિયા અત્યારે ચાલે છે, ત્રણ બલુંગિયા છે. તો આ સાતી વિશે આપણે થોડીક વધારે માહિતી લઈએ, કેવી રીતે આ બનાવેલું છે ને કેવી રીતનું છે આ બધું. તો તમે જોઈ શકો છો કે આપણે જે બે બળદનું સાતી આવે છે એ જ સાતી છે આમાં, અને જે હામડા છે એ પણ એના જ છે. અને આ સાતીને આપણે તમારે છે એક સિંગલમાં કરવું હોય એટલે આજે આપણે વચમાં બે સાંભળા હોય ડબલ બળદવાળામાં, તો એને જે વચ્ચે જે આપણે છે આ બોલવાળું આવે છે જે સેવું કરાર કરવા માટે, એનું એક બાજુથી એ આ તોડી નાખવાનું અને બંને હાંભળાને છે એ નોખા કરી નાખવાના. અને આ ચાપડાવાળું હાથી છે એટલે બંને છે એમ જ્યાં તમારે રાખવા હોય બળદ પ્રમાણે, બળદ જો નાનો હોય તો તમે અંદર પણ રાખી શકો, તો એ પ્રમાણે તમે રાખી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણે આવી રીતે રાખેલું છે. અને એક આ છે એ સાપણિયા તરીકે રાખેલું છે કે જે આપને પકડવામાં અને વજન દેવામાં સહેલું પડે એના માટે. અને અહીંયા છે આવી રીતે જે હામડામાં છે એ બે હોલ કરેલા છે. અને આ જે છે એ આપણે જે ઓટોમેટિક ધોંસરું આવે છે કંધોલાવાળું એ લગાડેલું છે. અને બંને બાજુ છે જે ઓટોમેટિકની બંને બાજુ જે છેડે સંબેલવાળી જો આવી જે રિંગ આવે છે એ બંને બાજુ મારેલી છે આવી રીતે. અને વચમાં આ છે એ લાકડાનું ધોરું છે અને આમાં આપણે ઓલું કાપડનું વીંટેલું છે જેથી છે બળદને કાંધમાં છે એ લાગે નહીં. અને અહીંયા પણ આવી રીતે જોડેલું છે નટબોલથી, અને તમે જોઈ શકો છો. અને આ બળદથી છે એ માંડવી છે આ બધું છે આંતરખેડમાં છે એ થઈ જાય છે. અને બળદ પણ છે એ સારો છે હાલવામાં, એટલે ત્રણ બલુંગિયા છે એને હાલવામાં નડતા નથી. આમાં બળદ પણ તમારે સારો જોઈએ એટલે છે એ ખેંચી લે, થોડોક એ નબળો બળદ હોય તો એ ખેંચી ન શકે. તો તમે આ જોઈ શકો છો.
આ બળદ છે એ આટલી જમીન છે 20થી 22 વીઘા, એમાં છે 2.5થી 3 દિવસમાં છે એ આ બલુંગિયા છે એ હાંકી દેશે. અને આ 20 નંબર માંડવી છે G20 અને 20ની જારીએ વાવેલી છે. તો આપણે હવે જોઈએ કે કેવી રીતે ચાલે છે. હાલો જવા દો. તમે જોઈ શકો છો કે બલૂન પણ બહુ સારા પડે છે માપે, અને પેલું સાતી છે એટલે આપણે છે આમાં ટ્રેક્ટરથી નથી હાલ હાંકતા, કારણ કે મગફળી છે એ હજી નાની થાય છે અને થોડોક છે એ જમીન ભેજવાળી વધારે છે ગારો, એટલે ટોર ન થાય એના માટે આપણે પેલું સાતી છે એ બળદથી હાંકીએ છીએ. અને ગારો હોય તો પણ આપણે બળદથી મોટી માંડવીમાં પણ ચાલી જાય છે.
હું આગળ હાઈ ક્લાસ વીડિયો બનાવી દઉં.
અને તમે જોઈ શકો છો કે આપણા અહીંયા છે એ બે રાપુ અને એક પાઇપ, તેનો વજન મૂકેલો છે 15 કિલો જેટલો, એટલે એને ખેંચવામાં કાંઈ નડતું નથી. તમે જોઈ શકો છો.
હાલો. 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 હાલો બાપુજી, હાલો.
હાલો ભાઈ, હાલો. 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 હાલો.
હવે દહાવી નાખવાનું મીડિયાની જગ્યાએ. હાલો. હાલો.